વાસ્તુશાસ્ત્રમાં ઘરની સ્વચ્છતાને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને કેટલાક નિયમો સમજાવવામાં આવ્યા છે. ત્યારે ચાલો જ્યોતિષી રવિ શુક્લા પાસેથી એ નિયમો વિશે જાણીએ. ધાર્મિક માન્યતાઓ અનુસાર જ્યાં સ્વચ્છતા હોય ત્યાં જ દેવી લક્ષ્મીનો વાસ હોય છે. ઘરની સ્વચ્છતા માત્ર દેવી લક્ષ્મીની કૃપા જ નથી રાખતી, પણ રોગોને પણ દૂર રાખે છે. સાથે જ ઘરમાં સકારાત્મક ઉર્જાનું આગમન થાય છે. સ્વચ્છ ઘરનું વાતાવરણ મન, શરીર, સ્વાસ્થ્ય અને પરિવારના સભ્યોની પ્રગતિ સાથે પણ સંકળાયેલું છે. જેથી વાસ્તુશાસ્ત્રમાં ઘરની સ્વચ્છતાને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને કેટલાક નિયમો સમજાવવામાં આવ્યા છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર સૂર્યાસ્ત પછી અથવા વહેલી સવારે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન ઘરમાં ઝાડુ ન લગાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ સમયે દેવી લક્ષ્મીનો ઘરમાં પ્રવેશ કરવાનો સમય હોય છે, પરંતુ જો આ સમયે તમારે કોઈ કારણસર ઝાડુ મારવું પડે તો સવારે સૂર્યોદય પછી જ ઘરની બહાર કચરો ફેંકવો. તેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પોતું લગાવવાના કેટલાક નિયમો છે, જેમ કે જ્યારે કોઈ તમારા ઘરની બહાર જઈ રહ્યું હોય તો થોડા સમય પછી ઘરમાં પોતું કરો. જો તમે આવું ન કરો તો વ્યક્તિને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. દેવી લક્ષ્મી ઘરના ઉંબરા પર રહે છે. ઘરની સાફસફાઈ કર્યા બાદ પોતું મારેલું ખરાબ પાણી ક્યારે ઘરના ઉંબરા પર ન ઢોળવું જોઈએ. આવું કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે, કારણ કે ઘરના ઉંબરાને દેવી લક્ષ્મીનું પ્રવેશદ્વાર માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જ્યારે તમે પોતું મારીને ખરાબ પાણી ઉંબરા પર નાખો છો તો દેવી લક્ષ્મી તમારા પર નારાજ થઈ જાય છે. જેથી આ ભૂલ ભૂલથી પણ ન કરવી જોઈએ. જ્યારે પણ ઘરની સફાઈ કરવામાં આવે ત્યારે ઘણી વખત લોકો જૂના કપડાનો ઉપયોગ કરતા હોય છે. ઘણીવાર લોકો પહેરેલા જૂના કપડાથી જ ઘરની સાફસફાઈ કરવા લાગે છે. જો કે આવું કરવું અશુભ માનવામાં આવે છે. આના પરથી સ્વાસ્થ્ય અસર થાય છે.